Purushottam Rupala સામે કોંગ્રેસ વિક્રમ સોરાણીને મેદાને ઉતારશે, આ સમાચાર મળી રહ્યા છે. આપમાંથી ચૂંટણી લડનાર નેતાને કોંગ્રેસ બનાવશે ઉમેદવાર. રાજકોટ બેઠકથી કોંગ્રેસ ઉતારશે કોળી સમાજના ઉમેદવાર, એટલે કે જ્ઞાતિના સમીકરણના આધારે કોળી સમાજના ઉમેદવારને ઉતારવામાં આવશે. રાજકોટ વિસ્તારમાં વિક્રમ સોરાણી પાયાનો કાર્યકર્તા છે અને વિક્રમ સોરાણીને ટિકિટ આપવામાં આવે તેવી પૂરી શક્યતા દેખાઈ રહી છે. સાથે જ વિક્રમ સોરાણી વર્ષ 2022માં વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છે અને આપ ઉમેદવાર તરીકે વિક્રમ સોરાણી વાંકાનેરથી ચૂંટણી લડ્યા હતા. હિરેન.
બિલકુલ, આપના ઉમેદવાર તરીકે તેઓ ચૂંટણી લડ્યા હતા. 53,000 જેટલા વોટ પણ તેમને મળ્યા હતા, પરંતુ ચૂંટણી પૂરી થયાની સાથે જ તેમણે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું પણ આપી દીધું છે. અત્યારે બિન રાજકીય વ્યક્તિત્વ તરીકે તે આસપાસના વિસ્તારમાં ઓળખાય છે. રાજકોટ બેઠકની જો વાત કરીએ તો રાજકોટ જિલ્લાની અંદર કોળી સમુદાયના મતદારોનું પણ ઘણું જ વર્ચસ્વ માનવામાં આવે છે. જસદણ, વિછિયા આ તમામ વિસ્તાર જે લોકસભા વિસ્તારની અંદર આવે છે ત્યાં કોળી સમુદાયના મતદારો વધારે જોવા મળે છે. આ ઉપરાંત રાજકોટથી જો કોળી સમુદાયના મતદારને કોંગ્રેસ ટિકિટ આપે છે તો તેનો સીધો ફાયદો બાજુની બેઠક ભાવનગર બેઠક ઉપર પણ મળશે અને સુરેન્દ્રનગરની બેઠક ઉપર પણ મળી શકે છે. એટલે આ રીતનું સમીકરણ ગોઠવવામાં આવ્યું છે. આ લેવા સમુદાયની બેઠક ગણાય છે. 2009માં Bharatiya Janata Party એ કડવા સમુદાયના ઉમેદવાર ઉતાર્યા હતા અને તેના કારણે લેવા સમુદાયના જે મતદારો છે એ નારાજ થયા હતા અને આ નારાજગીના કારણે જ ભાજપને મત આપવાના બદલે લેવા સમુદાયના મતદારોએ કોંગ્રેસના કોળી સમુદાયના ઉમેદવાર જે હતા કુંવરજીભાઈ બાવળિયા તેમને મત આપ્યા હતા અને આના કારણે ત્યારે Bharatiya Janata Party પહેલી વખત આ રાજકોટ લોકસભાની બેઠક હારી હતી. અગાઉ ભૂતકાળમાં Bharatiya Janata Party આ બેઠક જીતતી આવી હતી, પરંતુ જે આ કડવા સમુદાય, કડવા પાટીદાર અને લેવા પાટીદારની જે આ વર્ચસ્વવાળી વાત હોય છે તો ત્યારે કડવા સમુદાયના ઉમેદવારને ટિકિટ આપી હતી અને બીજી તરફ કોંગ્રેસે ત્યારે કોળી સમુદાયના ઉમેદવાર તરીકે કુંવરજી બાવળિયાને મેદાને ઉતાર્યા હતા. લેવા પાટીદાર સમાજ ભારતીય જનતા પાર્ટીથી નારાજ થયો હતો અને એટલે તેમણે કોંગ્રેસ તરફી મતદાન કર્યું હતું. બીજી જે સૌથી વધારે મતદારો જે સમુદાયના છે એ ક્ષત્રિય સમુદાય અને કોળી સમુદાય. તો કોળી સમુદાયના ઉમેદવાર હતા એટલે એ સમુદાય ત્યારે સાથે રહ્યો હતો અને ક્ષત્રિય સમુદાયના વોટ પણ એ સમયે કોંગ્રેસને મળ્યા હતા, જેના પરિણામે કુંવરજી બાવળિયા જીત્યા હતા. અને એ જ રીતે હવે એ જૂના સમીકરણને ધ્યાનમાં રાખી અને કોંગ્રેસ ફરી એક વખત ત્યાં કોળી સમુદાયના ઉમેદવારને મેદાને ઉતારવા માંગે છે અને એના માટે જ વિક્રમ સોરાણીનું નામ પસંદ કરવામાં આવ્યું છે. વિક્રમ સોરાણીએ વિધાનસભાની ચૂંટણી 2022માં લડ્યા, પરંતુ તુરંત જ તેમણે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી.
ચોક્કસથી હિરેન જી, તો આપમાંથી ચૂંટણી લડનાર નેતાને કોંગ્રેસ ઉમેદવાર બનાવી શકે છે. વિક્રમ સોરાણીના નામની જે ચર્ચા ચાલી રહી છે તેનાથી કોળી સમાજમાં પણ એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે સાથે વિક્રમ સોરાણી ત્યાંનું માનવામાં આવે તો એક લોકપ્રિય ચહેરો પણ ગણાય છે, બિન વિવાદાસ્પદ ચહેરો છે. હાલમાં રાજકારણથી આમ જોવા જઈએ તો કોઈ પક્ષ સાથે જોડાયેલો નથી આ ચહેરો. વિક્રમ સોરાણીને ઉમેદવાર બનાવવા કોંગ્રેસના નેતાઓના એક સૂર છે. આપમાંથી રાજીનામું આપનાર વિક્રમ સોરાણી યુવાનોમાં હાલમાં લોકપ્રિય છે.